તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, રઘુભાઈને આ મિની ટ્રેક્ટર આપવાનું છે. સ્ટીલ ટ્રેક કંપનીનું આ મિની ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, સાથે આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્ટીલ ટ્રેક કંપનીનું આ મિની ટ્રેક્ટર રઘુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2022ના મોડલનું આ ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર, અને ત્રીજો મહિનો છે. સાવ ઓછું ફૂલ સાચવેલું, ઘર ઘરાવ એટલે કે વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ સ્ટીલ ટ્રેક કંપનીનું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. માત્ર ઘરની ખેતીમાં ફરેલું આ સ્ટીલ ટ્રેક મિની ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો રઘુભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી કમ્પ્લેટ છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,10,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને તાલડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રઘુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રઘુભાઈ નામ 72039વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.